મિત્રો, આપણે એક ક્વેશ્ચન જોઈએ. આ રિઝનિંગના કેલેન્ડરનો એક પ્રશ્ન છે કે બે હજાર પાંચનું કેલેન્ડર એ કયા વર્ષને સમાન હશે? એટલે કે કેલેન્ડર જે છે એ ફરીથી નવા કયા વર્ષ માટે સેમ કેલેન્ડર આવશે એ આપણે અહીંયા સમજવાનું છે. તો મિત્રો જુઓ, એના માટે શું કરવાનું તમારે? તો એક પોઈન્ટ યાદ રાખવાનો કે જે પણ તમને વર્ષ આપેલું છે એ તમારે નક્કી કરવાનું કે લીપ વર્ષ છે કે સાદું વર્ષ, બરાબર? સાદું વર્ષ હોય તો સાદા વર્ષની અંદર તમારે યા તો અગિયાર ઉમેરવાના યા તો એની અંદર છ ઉમેરવાના, બરાબર? હવે અગિયાર ક્યારે ઉમેરવા અને છ ક્યારે ઉમેરવા? તો જુઓ, જે પણ સાદું વર્ષ તમને આપેલું હોય, નોર્મલ યર, એની અંદર તમારે પહેલાં અગિયાર ઉમેરી અને જોવાનું. જો અગિયાર ઉમેરવાથી તમને લીપ વર્ષ મળતું હોય તો તમારે અહીંયા આ તમારો જવાબ જે છે એ સાચો નથી, મતલબ કે તમારે અગિયાર ઉમેરવાની જરૂર નથી, બરાબર? સાદા વર્ષમાં જો અગિયાર ઉમેરવાથી લીપ વર્ષ મળે તો એ તમારો સાચો જવાબ નથી. તો ફરીથી સાચો જવાબ લાવવા શું કરવાનું? તો મિત્રો, સા જે સામાન્ય વર્ષ આપેલું છે એની અંદર તમારે અગિયારના બદલે છ ઉમેરવાના. અગિયારના બદલે જો તમે છ ઉમેરો છો તો તમારો સાચો જવાબ મળી જાય છે મિત્રો, કે બે હજાર પાંચમાં હું છ ઉમેરું તો બે હજાર અગિયાર મળે છે. મતલબ કે આપણું જે બે હજાર પાંચનું કેલેન્ડર હતું એ બે હજાર છની અંદર ફરીથી સેમ કેલેન્ડર રિપીટ થશે, એટલે કે એ જ તારીખે એ જ વાર ફરીથી પુનરાવર્તિત થશે, બરાબર? તમારે ક્વેશ્ચનમાં કરવાનું એટલું જ છે કે તમારું જે આપેલું કેલેન્ડર છે, જે વર્ષ, એ વર્ષ સાદું વર્ષ છે કે લીપ વર્ષ. જો સાદું વર્ષ હોય તો એની અંદર અગિયાર ઉમેરવા અથવા તો છ ઉમેરવા. આ અગિયાર અથવા છ ઉમેરવાથી તમારો જવાબ મળી જાય. પણ મિત્રો, જો અગિયાર ઉમેરવાથી જવાબ તમને લીપ વર્ષ મળે તો એ તમારો સાચો જવાબ નથી. લીપ વર્ષ મળતું હોય તો અગિયારની જગ્યાએ તમારે છ ઉમેરવાના, બરાબર? તો અહીંયા હું છ ઉમેરું બે હજાર પાંચમાં તો મને ફાઇનલ સાચો જવાબ મળી જાય કે બે હજાર પાંચ પછી આ કેલેન્ડર બે હજાર અગિયારમાં ફરીથી પુનરાવર્તિત થશે, બરાબર? આ જ પ્રકારના વધુ રિઝનિંગના ક્વેશ્ચન માટે ડીઆરપી એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો.